વોર્ડ નંબર 7માં આરાધના સિનેમાથી બહુચરાજી તરફ જતા રોડ પર ગેરકાયદેસર મેઇન રોડ પર આવતા દબાણો દૂર કરવામાં આવ્યા. વોર્ડ નંબર 7માં સમાવેશ આરાધના સિનેમાથી બહુચરાજી તરફ જતા ગેરકાયદેસર મુખ્ય માર્ગ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ દ્વારા વિવિધ જગ્યાઓ પર દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ બીજા દિવસે દબાણો યથાવત જોવા મળે છે. ફક્ત કાગળ ઉપર જ દબાણો દૂર કર્યા તેવું જણાવવામાં આવે છે. હવે જોવાનું એ કે આ ગેરકાયદેસર દબાણો આજીવન દૂર ક્યારે થશે?
આજે વોર્ડ નંબર 7ના વિસ્તારમાં આરાધના ટોકીસ પાસેથી બહુચરાજી સ્મશાન તરફ જતો જે રોડ છે, ત્યાં રોડ સાઈડમાં જે ઝૂંપડપટ્ટી છે તેમજ જે અન્ય દબાણો લોકોએ કરેલા છે એ દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ દબાણ શાખા, ટીડીઓ વિભાગ, વોર્ડ નંબર 7નો સ્ટાફ વગેરેને સાથે રાખીને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આગળ પણ ગેરકાયદે ગેરેજના લોકોના દબાણો જે પણ દૂર કરવામાં આવશે.
વોર્ડને અને ટીડીઓને સાથે રાખીને દબાણ દૂર કરી રહ્યા છે. જે કંઈ પણ ગેરકાયદેસર હશે, જે અમને એ લોકો બતાવવામાં આવશે એ પ્રમાણે અમે લોકો દબાણ દૂર કરીશું.
કેટલા ટ્રક જેટલો સામાન જપ્ત કર્યો છે?
હાલમાં કામગીરી ચાલુ છે. અત્યારે 2 ટ્રક જેટલો સામાન જપ્ત કરેલો છે અને કામગીરી હાલમાં ચાલુ છે.
આ અગાઉ પણ અહીંયા દબાણ હટાવવામાં આવેલા અને વારે ઘડી આ દબાણો તો યથાવત જ રહે છે અહીંયા.
અને
તો આ ફેરી કે કાર્યવાહી?
અત્યારે દબાણો હટાવીને અહીંયા આગળ પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા બે બાજુ ઝાડવા લગાડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવનાર છે, જેથી કરીને દબાણો ન થાય.